આ ચાર ગુણ જે સ્ત્રીઓમાં હોય તે ઘરને ધનવાન બનાવે છે. મિત્રો, કહેવાય છે કે પત્નીમાં ગુણો હોય છે એ ઘરને સ્વર્ગ બનાવે છે અને જે સ્ત્રીઓમાં આવા અવગુણ હોય છે તે ઘરને નર્ક બનાવે છે. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આ પ્રકારના તમામ વિડીયો આપને મળતા રહે. આમ તો આપણી ભારતીય સંસ્કૃતિની ઓળખાણ આપણા સંસ્કાર જ છે. હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. તેમાંથી એક છે વિવાહ સંસ્કાર. હિન્દુ ધર્મમાં વિવાહ સંસ્કારને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. લગ્ન સંસ્કાર દરેક વ્યક્તિના જીવનમાં લગ્ન ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે લગ્ન પછી એક નવી વ્યક્તિ ઘરમાં આવે છે, જેને ત્યાં આપણે લક્ષ્મી કહેવામાં આવે છે અને ઘણી સ્ત્રીઓ ખરેખર લક્ષ્મી સાબિત પણ થતી હોય છે, પરંતુ ઘણી સ્ત્રીઓ પોતાના અવગુણોના લીધે પતિની અને તેના પરિવારને દુઃખને દુઃખ અર્પણ કરે છે. જ્યારે કોઈ પણ પતિ પત્ની પ્રણય સુખમાં બંધાય છે, એકબીજાના જીવનસાથી બને છે, તેમના દ્વારા કરવામાં આવેલા દરેક પ્રકારના શુભ કે અશુભ કર્મ તેમની સાથે જીવનભર રહે છે. આપણું ઘર આપનો રથ છે અને પતિ પત્ની એ રથના બે પૈડા છે. જો એક પૈડું બરાબર ન ચાલે તો રથ હાલક ડોલક થવા લાગે અને એ ઘર પણ બરબાદ નથી બરાબર નથી ચાલી શકતું. તો બીજી બાજુ પત્નીને અર્ધાંગિની કહેવામાં આવે છે. ભગવાન કૃષ્ણએ દ્રૌપદીના ચીરહરણ પછી કહ્યું હતું, દરેક પતિ પત્ની એક કર્તવ્ય છે કે તેની પત્નીએ દરેક પતિનું એક કર્તવ્ય છે કે તેની પત્નીને હંમેશા સુરક્ષિત અને પ્રસન્ન રાખે, તેની પત્નીના ગુણો અને તેનું સન્માન કરવું. આ સિવાય પણ અને ગ્રંથોમાં આ વાતો જણાવવામાં આવેલી છે. આમ તો આપણા દેશમાં પ્રાચીન કાળથી જ મહિલાઓને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને લક્ષ્મી જેવી પત્ની જેને મળી જાય તેનું પોતાનું જીવન ધન્ય થઈ જાય છે.
આપણા ગ્રંથોમાં લગ્ન સંસ્કાર પછી સાત જન્મ પતિ પત્નીના સંબંધ માનવામાં આવે છે અને પત્ની જો સર્વગુણ સંપન્ન સાથે તમારા ઘરમાં પ્રવેશ કરે તો સમજી લો સાક્ષાત લક્ષ્મી તમારા ઘરે પધાર્યા છે અને આવી પત્નીનો હંમેશા તમારે સન્માન કરવું જોઈએ અને જે પણ પુરુષ આવું નથી કરતા તે જીવનભર દુર્ભાગ્ય જ ભોગવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પત્નીના વિષયમાં પાંડવોને સાચી સમજણ આપી હતી, જે આજે અમે તમને ધાર્મિક વાતોમાં જણાવીશું. જો કોઈ સ્ત્રીમાં આ ચાર ગુણો હોય તો તે એક રીતે લક્ષ્મી સમાન છે. ભગવાન શ્રી કૃષ્ણ આ બે શ્લોક દ્વારા તે સમજાવે છે, તો તમે ધ્યાનથી સાંભળજો. પહેલો શ્લોક, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, કે જે ઘરમાં નારીને પૂજવામાં આવે છે, જે ઘરમાં નારીનું સન્માન કરવામાં આવે છે, ત્યાં સ્વયં ભગવાન વાસ કરે છે. ત્યાર પછી કહે છે, સા ભાર્યા યા ગૃહે દક્ષા, સા ભાર્યા યા પ્રિયવદા, સા ભાર્યા પ્રતિ પ્રાણા. નારી લક્ષ્મીનું સ્વરૂપ છે, નારી અન્નપૂર્ણાનું સ્વરૂપ છે, નારી પરિવારનું પોષણ કરે છે. અલગ અલગ શાસ્ત્રોમાં સૌભાગ્યવતી સ્ત્રીના ઘણા લક્ષણો જણાવવામાં આવ્યા છે અને આ શ્લોકમાં જે શબ્દો હતા તે ગૃહે દક્ષા એટલે કે ગૃહ કાર્યમાં જે સ્ત્રીની પૂર્ણ, જેમ કે ભોજન બનાવવું, ભગવાનની સાફ સફાઈ કરવી, પૂજા પાઠ કરવા, પૂજા અને સવાર સાંજ ધૂપ દીવા કે પછી સ્વચ્છતા અભિયાન જે સારી રીતે રાખતી હોય તે પત્ની પતિના ભાગ્યને જગાડે છે. આવેલા મહેમાનનું માન સન્માન કરવું, ઓછી આવકમાં ઘર ચલાવવું, આ બધા કાર્યમાં જે ત્રિગુણ હોય તેને સાચા અર્થમાં ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. તેવી પત્નીને ખૂબ જ પ્રેમ મળે છે, તેનાથી ઘરમાં વૃદ્ધિ થાય છે, સમૃદ્ધિ આવે છે. સવારે જે સ્ત્રી બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સૂર્યોદય પહેલાં આ બે કલાક વહેલા ઉઠીને એટલે કે ત્રણથી પાંચની અંદર સ્નાન કરીને ઘરના બધા કામ વ્યવસ્થિત રીતે કરે છે, મોટાને સન્માન કરવું અને નાનાને પ્રેમ આપવો, આવક અનુસાર પોતાના ઘર સંસારને ચલાવવું, આવી પત્ની આ પતિથી ખૂબ જ પ્રેમ પ્રાપ્ત કરે છે. જે પત્ની ઘરના કામમાં નિપુણ હોય, તેનું આચરણ કરતી હોય, બીજાનું દુઃખ જોઈને દુઃખી થતી હોય અને ક્ષમતા અનુસાર લોકોની મદદ કરતી હોય, ઘરમાં જ્યારે ભોજન બનાવવામાં આવે અથવા તો પીરસવામાં આવે, અન્નપૂર્ણાની જેમ ભેદભાવ ન કરતી હોય, બધાને સમાન રીતે ભોજન પીરસવાવાળી પત્નીને સૌભાગ્યવતી કહે છે. જો તમારી પત્નીમાં આ ગુણ છે તો તમારે તેનું સન્માન કરવું જોઈએ. જેથી જેની પત્ની મન વચનથી પવિત્ર હોય અને જીવનમાં ગમે તેવી પરિસ્થિતિમાં પણ પતિની હંમેશા તેનો સાથ, તેને ખુશ રાખવાનો પ્રયાસ કરે કરીએ તો આવી જ સ્ત્રીને લક્ષ્મી કહેવાય છે. કેટલીક મહિલાઓમાં અલક્ષ્મીનું સ્વરૂપ પણ જોવા મળે છે, જે દરરોજ સ્નાન નથી કરતી કે પછી સાફ અને સ્વચ્છ વસ્ત્રો ધારણ નથી કરતી. ગંદા વસ્ત્રો પહેરીને રસોઈ ઘરમાં પ્રવેશ કરવો અલક્ષ્મીનું સ્વરૂપ હોય છે. તેની વિરુદ્ધ જે સ્ત્રીઓ અલક્ષ્મીનું સ્વરૂપ છે, જે ઘરમાં ધર્મના માર્ગ ઉપર ચાલે છે, આવી મહિલાઓને પતિ ધનવાન હોય છે. સ્ત્રીઓ લક્ષ્મીનું સ્વરૂપ છે, સંસારના બધા સુખ મેળવે છે. તેમ જે સ્ત્રી સવારે મોડા સુધી સૂવે છે, પૂજા પાઠથી તેનો પતિ હંમેશા તેનો પતિ હંમેશા દુઃખી થાય છે. તેનો અર્થ એ થાય છે કે હંમેશા મીઠું બોલે છે, જેના અવાજમાં મધુરતા છે, દરેક વ્યક્તિ જોડે સારો વ્યવહાર કરે છે, તે સ્ત્રીઓ લક્ષ્મી સ્વરૂપ છે. જૂઠી કરવાવાળી, ખરાબ સ્વભાવવાળા અને નિંદા કરવી પતિના સૌભાગ્યને દુર્ભાગ્યમાં બદલે છે. હંમેશા જે સહનશીલ હોય છે તે બધા સાથે મળીને રહે છે, પરિવારમાં કોઈ સાથે ઝઘડો નથી કરતી અને આવી પત્ની જ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે. ઘરના પુરુષોને પણ સહનશીલતાના પાઠ ભણાવે છે. નાની એવી વાતમાં ગુસ્સો કરતા પુરુષોને મહિલા જ સમજાવે છે કે તેણે પણ સહન કરવું જોઈએ. તે સહન કરશે તો જ તે સફળ બની શકશે અને નથી કરતા તે અસફળ થાય છે. પરંતુ જો પત્ની જ ક્રોધી સ્વભાવની હોય, પતિને પ્રેમ ના કરતી હોય, પતિવ્રતા ધર્મનું પાલન ન કરવું, પતિને ગુસ્સે કરવો, છળકપટ કરવી, ખોટું ભાષણ કરવું, બીજાના ઘરમાં ઝઘડા કરાવવા, અહીંયાની વાત ત્યાં અને ત્યાંની વાત અહીંયા કરવી, આવી પત્ની ઘરને નર્ક બનાવે છે. પછી તમે ગમે તેટલી પૂજા કરો, ગમે એટલું સારું કામ કરો, તે ઘરને ક્યારેય સ્વર્ગ સમાન નથી રહેવા દેતી. ત્યાર પછી જો ત્રીજો ગુણ હોય છે પતિપરાયણ. એક પત્ની પોતાના પતિની વાત સાંભળે, તે જે કહે, પતિની વાતનો આદર કરે, તેને જ પતિવ્રતા ધર્મ કહેવાય છે. જેની પાસે આવી પત્ની હોય તે તેની વાતોને માને છે, અનુસરણ તેની સામે મોટા મોટા મહાવીરના શસ્ત્રો તેની સામે નાના પડે છે. આવી પત્નીને તમારે ક્યારેય દુઃખ ન આપવું જોઈએ, હંમેશા તેનું સન્માન કરવું જોઈએ. ધર્મ ગ્રંથોમાં આવી પત્નીને પતિવ્રતા કહેવામાં આવે છે અને આવી પત્ની તેના પતિને બધો યશ આપે છે, એના પતિને આગળ લઈ જાય છે અને અંતે સુખ ભોગવે છે. તેનાથી વિરુદ્ધ જે પત્ની તેના પતિનું કીધું નથી માનતી અને પરપુરુષ હનુમાન રહે છે, પતિવ્રતા ધર્મનું પાલન નથી કરતી, તે ઘરને નર્ક ઘર નર્ક બનાવી દે છે. જે સ્ત્રી તન કરતાં મનથી વધારે સુંદર હોય તે પોતાના સંતાનોને સ્નેહથી રાખે અને તેના સંતાનોમાં સારા ગુણોનું સિંચન કરી સંસ્કારો આપે. પોતાના વિશે ન વિચારો પણ પોતાના પરિવાર, બાળકો અને સમાજ માટે પણ વિચારે. જે દાનશીલ હોય અને બુદ્ધિમાન હોય અને કર્તવ્યનું પાલન કરનાર હોય, બધા કામોમાં નિષ્ઠાથી તે કરતી હોય, આવી સ્ત્રીને હંમેશા દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે સ્ત્રી આવા ગુણોથી પરિપૂર્ણ હોય છે તેમના પતિને જીવનમાં ક્યારેય દુઃખ નથી ભોગવવું પડતું. તેનાથી દુઃખ પણ દૂર ભાગે છે અને તેના ઘરે સુખની સરવાણી ફૂટી નીકળે છે અને તેના ઘરે ગરીબી નથી આવતી. મોટામાં મોટી સમસ્યા હોય તે સમાપ્ત થાય છે અને આવી પત્ની પોતાના પતિના ભાગ્યશાળી સિદ્ધ થાય છે અને પરેશાની આવે તો પોતાના પતિની સાથ આપવા અને પરેશાનીનો સામનો કરે છે. એટલે જ આવી સ્ત્રીનું સન્માન કરો અને આવી સ્ત્રીનું સન્માન નહીં કરો તો યાદ રાખજો, ખરાબ દિવસો આવતા પણ વાર નહીં લાગે. મિત્રો, આવા જ અનેક વિડીયો જોવા માટે, વાસ્તુશાસ્ત્રની ટિપ્સ મેળવવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. આભાર.